ભલે ના સમજે કોઈ તારી ને મારી વેદના, ચાલને આપણે સમજી લઈએ એકબીજાની સંવેદના. જરા પાસે આવને તો મારે તને કંઈક કહેવું છે. જો તું હા કરે તો જિંદગીભર તારી સાથે રહેવું છે. જિંદગી તમે મારી બની જાઓ ઈશ્વરથી બસ એ જ હું માગું, જીવવાનું કારણ બની જાઓ બસ એ જ હું દુઆ માગું. તું મને ખાલી વોટ્સએપમાં બ્લોક કરી શકીશ, હૃદયમાં બ્લોક કરવાનું એ તો ઓપ્શન જ નથી હોતું. પ્રેમ એટલે માત્ર આખો દિવસ વાત કરવી નહીં પણ તમે જ્યારે એમની સાથે વાત ન કરી રહ્યા હો તો પણ તમને એમના જ વિચારો આવે તે પ્રેમ છે. ઓય સાંભળને, ઝઘડો થયા પછી પણ મને તારી જરૂર હોય છે. કેટલા ખુશનસીબ હોય છે એ લોકો જેમને એકબીજાનો પ્રેમ મળી જતો હોય છે. મારી આંખોમાં બીજી કોઈ ખામી નથી, બસ તારા સિવાયનું બીજું બધું ઝાંખું દેખાય છે. તને ખબર છે, મારો જન્મ જ તારી સાથે પ્રેમ કરવા માટે થયો છે. પ્રેમ થવાનું કોઈ કારણ નથી હોતું ને થઈ જાય ને પછી એનું કોઈ નિવારણ નથી હોતું. પ્રેમ પણ કેવી ગજબની ચીજ છે, બીમાર તું પડે અને તકલીફ મને થાય છે. તારી જગ્યા કોઈ ન લઈ શકે અને મારે એ જગ્યા કોઈને આપવી પણ નથી. તું મને પ્રેમ કરે કે ન કરે એ તારી ચોઈસ છે, પણ હું તને જ પ્રેમ કરીશ એ મારી ચોઈસ છે. બસ પ્રેમ હોવો જોઈએ, પૈસા એ તો મળીને કમાઈ લઈશું.